નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છીએ રળેલો રૂપિયો, એક લુહારની વાત. એક હતો લુહાર, ભારે મહેનતુ. સવારથી સાંજ સુધી ભઠ્ઠી પાસે લોઢા ટીપ્યા જ કરે. જતે દહાડે એની પાસે ઠીક ઠીક ધન એકઠું થયું, પણ એને એક વાતની સદાય ચિંતા રહેતી. એનો એકનો એક દીકરો સાવ હરામ હાડકાનો. એને ને મહેનત મજૂરીને બાર ગામનું છેટું. આખો દિવસ ખાય પીએ ને મોજ કરે. લુહારને આ દીકરાની ચિંતા. એને થતું કે મારા પછી મારું ધન એ વેડફી નાખશે. એક દિવસ દીકરાને બોલાવીને એને કહ્યું, જો બેટા, હું તો હવે નદી કિનારાનું ઝાડ કહેવાઉં, ક્યારે ચાલી નીકળું કંઈ કહેવાય નહીં. આ બધું ધન હું તને જ આપી જવાનો છું, પણ એ પહેલાં તું એક કામ કર, તું તારી મહેનતથી એક રૂપિયો કમાઈને લઈ આવ, માત્ર એક જ રૂપિયો, ને પછી મારી બધી દોલત હું તને આપી દઈશ. છોકરાએ કહ્યું, એમાં કઈ મોટી વાત છે, કાલે જ કમાઈ લાવું. બાપ દીકરાની એ વાત છોકરાની માએ સાંભળી. એને થયું કે મારા લાડકાથી મહેનત મજૂરી કેમ થશે? સવારે એણે દીકરાને બોલાવ્યો, પાલવને છેડેથી એક રૂપિયો કાઢીને આપ્યું, કહ્યું, જો બેટા, ગામથી બહાર પેલા પહાડ પર ચાલ્યો જજે, સાથે ભાતું આપું છું, બપોર ટાણે ખાઈ લેજે ને સાંજે આવીને તારા બાપને આ રૂપિયો આપી દેજે, કેજે હું કમાઈને લાવ્યો છું. દીકરાને તો ભાવતું હતું ને વેદે બતાવ્યું. દિવસ આખો એણે પેલા પહાડ પર એક ઝાડ નીચે સૂઈને કાઢ્યો. બપોરે માએ દીધેલી સુખડી ખાધી ને સાંજ પડે ગાયોના ધણ ભેગો પાછો આવ્યો. એનો બાપ ભઠ્ઠી પાસે એ લોઢું ઘડતો હતો. દીકરાએ રૂપિયો એના હાથમાં મૂક્યો. લુહારે રૂપિયો ખૂબ ધ્યાનથી જોયો, પછી એને ભઠ્ઠીમાં ઘા કરી દીધો અને બોલ્યો, ના, આ તારો રળેલો રૂપિયો નથી. કંઈક નારાજ થતા દીકરો બોલ્યો, શું બાપા, તમને મારો ભરોસો નથી? ખેર, કાલે હું ફરીથી કમાઈને લઈ આવીશ. વળી બીજે દિવસે એની માએ એને બીજો રૂપિયો આપ્યો, કહ્યું, આજે પણ કાલની જેમ જ કરજે, પણ સાંજ પડે પાછો આવે ત્યારે પહાડથી દોડતો જ આવજે. પરસેવે રેબઝેબ થઈ જઈશ ને દીકરા, એટલે તારા બાપને ભરોસો બેસશે. દીકરાએ એમ જ કર્યું. સાંજ પડી એટલે એણે દોટ મૂકી, હાંફતો હાંફતો ઘરે આવ્યો. લુહાર તો એની ભઠ્ઠી પાસે જ હતો. દીકરાએ રૂપિયો બાપના હાથમાં મૂકતા કહ્યું, બાપા, આજે તો કાળી મજૂરી કરી ત્યારે જ આ રૂપિયો મળ્યો.
બાપે રૂપિયો હાથમાં લીધો, ધારી ધારીને જોયો ને ભઠ્ઠીમાં ફેંકી દીધો. બનાવટી ગુસ્સો કરીને દીકરો બોલ્યો, તમને તો મારો ભરોસો જ નથી બેસતો. તમારા મનમાં શંકા ઘર કરી ગઈ લાગે છે. ત્રીજે દિવસે એની માએ દીકરાને ફરીને બોલાવીને કહ્યું, જો બેટા, આખી રાત મને ઊંઘ ન આવી. લાગ્યું કે આપણે આ ઠીક નથી કરી રહ્યા, તારા બાપને આપણે છેતરી રહ્યા છીએ. એમાં બે રૂપિયા એ ગયા. હવે આ છેતરપિંડી બંધ કરીએ. તને જો તારા બાપનું ધન જોઈતું હોય તો તું ગામમાં જા, મહેનત મજૂરી કર ને પરસેવો પાડીને રૂપિયો કમાઈ લાવ. આમ કરવા સિવાય બીજો કોઈ માર્ગ નથી. દીકરાને પણ માની વાત સાચી લાગી. સવાર પડી એટલે બજારે ગયો. કોઈનું એક કામ કર્યું તો કોઈનું બીજું. કોઈએ એને પૈસો આપ્યો, કોઈએ આનો તો કોઈએ બે આના. સાંજ સુધીમાં તો એની પાસે આખો એક રૂપિયો થઈ ગયો હતો. અને પછી થાકીને એવો લોથપોથ થઈ ગયો હતો કે કહેવાની કાંઈ વાત નહીં. જિંદગીમાં આવડી મહેનત પહેલી જ વાર કરી હતી. શરીરના સાંધે સાંધા દુખતા હતા, ભૂખ પણ કકડીને લાગી હતી. છતાં રૂપિયો રળિયાનો સંતોષ પણ હતો. લુહાર તો એની ભઠ્ઠી પાસે લોઢું ટીપી રહ્યો હતો. દીકરાએ આવીને રૂપિયો એના હાથમાં મૂક્યો. લુહારે હંમેશાની જેમ રૂપિયાને બારીકીથી જોયો, ઉલટાવી પુલટાવીને જોયો ને પછી ભઠ્ઠીમાં ઘા કરી દીધો. પરંતુ આ વેળાએ એક ચમત્કાર થયો. છોકરો વાઘની જેમ કૂદ્યો, સળગતા અંગારામાંથી ઝડપ દેતો ને રૂપિયો કાઢી લીધો. બાપે કહ્યું, બેટા, હવે મને ખાતરી થઈ કે આ રૂપિયો તું જાતે જ કમાઈને લાવ્યો છો. પારકા રૂપિયાની આપણને પૈસા જેટલી કિંમત નથી હોતી ને જાતે રહેલો પૈસોય આપણને રૂપિયા જેવો લાગે છે. હવે તને પૈસાની કિંમત સમજાઈ. હવે મારું ધન તને દેતા મને જરાય ચિંતા નહીં થાય, કેમ કે તારા હાથમાં સચવાશે. હવે હું સુખેથી મરીશ. અને થોડા દિવસો બાદ લુહારે એવા દેશની યાત્રા આદરી જ્યાંથી કોઈ પાછું નથી આવતું. મિત્રો, વિડીયો પસંદ આવ્યો મારી ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફોલો કરો, શેર કરો. મળીએ આવી જ ઘટનાને પ્રેરણાદાયક વાર્તાઓ સાથે આગળના વિડીયોમાં. બન્યા રહો મારી ચેનલ સાથે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય શ્રી રામ.